જય શ્રી કૃષ્ણ મારા વાલા વૈષ્ણવો. આજનું આ કીર્તન શરૂ કરીએ એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો તમને આ કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે કેવું તમને લાગ્યું. અને આજનું આ કીર્તન છે વિધિના લખિયા લેખ, શ્રવણ કીર્તન છે. તો ચાલો આપણે શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. શ્રવણ કાવડ લઈને ફરતો, સેવા માત પિતાની કરતો, તીરથે તીરથે ડગલા ભરતો ચાલ્યો જાય જાય જાય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. સેવા માતા પિતાની કરવા, શ્રવણ જાય પાણી ભરવા, ઘડુલો ભરતા મૃગના જેવો શબ્દ થાય થાય થાય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. દશરથ મૃગયા રમવાયાવે, મૃગલું જાણી બાણ ચલાવે, બાણે શ્રવણના જીવ જાય છોડી કાય કાય કાય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. અંધ માતા પિતા ટળવળતા, દીધો સાપ જ મરતા મરતા, મરજો દશરથ પુત્ર સ્મરણ કરતા હાય હાય હાય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. જ્યારે રામ જીવન સંચરિયા, દશરથ પુત્ર વિયોગે મરિયા, અમરત નાગ કહે દુઃખના દરિયા ઉભરાઈ જાય જાય. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.